જે આપનો પરિચય અને હત્યાનો જે ભેદ ઉકેલ્યો, કઈ રીતે ઉકેલ્યો, શું કહેશો?
જી, મારું નામ પ્રદીપસિંહ દેવેન્દ્રસિંહ મહીડા, હેડ.કોન્સ્ટેબલ, નડિયાદ એલસીબીના ટેકનિકલ શાખામાં હું ફરજ બજાવું છું. બનાવમાં એવું હતું, નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના express highway Ahmedabad Vadodara express highway ખાતે બે ડિસેમ્બર બે હજાર બાવીસમાં એક અજાણી મહિલાની ખૂન કરેલી લાશ મળી આવી હતી. એ લાશની બાજુમાં એક નાની બાળકી મળી આવી હતી, જેની ઉંમર હતી ત્રણ સાડા ત્રણ વર્ષની આજુબાજુમાં હતી. બાળકીને ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી હતી. બાળકીને તાત્કાલિક સારવાર અર્થે મોકલવામાં આવી હતી. અજાણી મહિલાની જે લાશ મળી હતી તેની ઓળખ કરવા સારું અમે ઘણા આજુબાજુના નિવેદનો મેળવ્યા, આજુબાજુના સીસીટીવી ચેક કર્યા. લાશની બાજુમાંથી મળી આવેલ બાળકી જે પોતાનું નામ ખુશી છે તેવું જણાવતી હતી, મમ્મીનું નામ પૂજા છે અને પપ્પાનું નામ ઉદય છે તેમ જણાવતી હતી. પપ્પાએ મમ્મીને મારી નાખી, મને પણ પછાડી, મને પણ મારી અને ભૈયાને લઈને જતા રહ્યા. ઉદય ભૈયા ઉદય પપ્પાએ મમ્મીને મારી અને ભૈયાને લઈને જતા રહ્યા. આ રીતનો એક બનાવ હતો. બનાવ ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. અમારા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સરનાઓ તથા અમારા એલસીબી પીઆઈ સરનાઓએ આ બનાવને ગમે તે રીતે ડિટેક્ટ કરવા સારું ઘણી બધી ટીમોની રચના કરવામાં આવી હતી. તમામ ટીમો દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલા હતા. લાશની ઓળખ કરવા સારું જે રીતે છોકરીની પૂછપરછ કરી એ પ્રમાણે છોકરી હિન્દી ભાષા બોલતી હતી, યુપી બિહાર સાઈડની ભાષા એના લહેકામાં આવતી હતી. તેથી અમે જે મળી આવેલ લાશનો ફોટો તથા મળી આવેલ દીકરીનો ફોટોનો એક પોસ્ટર બનાવી આજુબાજુના રાજ્યોની અંદર પ્રસિદ્ધ કરવામાં આવેલું, પરંતુ એ બાળકીની તથા જે મળી મળી આવેલ જે અજાણી મહિલાની મૃતદેહ જે હતો, જે લાશ હતી, એની પણ ઓળખાણ થઈ શકી નથી. સમયાંતરે બે વર્ષ જેવો બનાવ સમય નીકળી ગયો હતો. આ ગુનાને શોધવા માટે ઘણા બધા પ્રયત્નો ચાલુમાં હતા. અવારનવાર અમારા પોલીસ અધિક્ષક શ્રી ક્રાઇમ કોન્ફરન્સમાં રિવ્યૂ પણ કરતા હતા કે ગુનાને ગમે તે રીતે શોધવાનો છે. અમારી એલસીબીની ટીમો પણ ઘણા પ્રયત્નો કરતા હતા. એક અઠવાડિયા અગાઉ એક સોશિયલ મીડિયા પોસ્ટ અમારા ધ્યાને આવી, જે પોસ્ટમાં જણાવ્યું હતું કે વાસદ બ્રિજ નંબર ત્રેવીસની બાજુમાં એક અજાણ્યું બાળક જેની ઉંમર ત્રણથી સાડા ત્રણ વર્ષની છે, જેનું નામ કનૈયા છે, જે પોતાનું નામ કનૈયા બતાવે છે, પપ્પાનું નામ ઉદય બતાવે છે, એવી એક પોસ્ટ જોવા મળી. એ પોસ્ટ જોતાની સાથે મારા મગજની અંદર એક વસ્તુ ક્લિક થઈ, જે બે વર્ષ બે હજાર બાવીસના સાલમાં જે અહીંયા નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન જે બનાવ હતો, એ બનાવમાં મળી આવેલ બાળકી ખુશી અને વાસદ પોલીસ સ્ટેશનની હદમાં મળી આવેલ બાળક જે છે એ બંનેઓના ચહેરા સામ્યતા દેખાતી હતી, બંનેની આંખોમાં પણ સામ્યતા દેખાતી હતી. એટલે તુરંત મને એવું લાગ્યું કે આ જે બનાવ જે છે એ આપણા નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન સાથે સામ્યતા ધરાવી રહ્યો છે. તાત્કાલિક મેં અમારા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ધ્યાને દોર્યું.
આ બાબતે એક ટીમ બનાવવામાં આવી. તાત્કાલિક અમે બનાવ સ્થળ વાસદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. મળી આવેલ બાળકની પૂછપરછ કરી. મળી આવેલ બાળક પણ હિન્દી ભાષા બોલતું હતું, પોતાનું નામ કનૈયા બતાવતું હતું. જે તે વખતે જે ખુશી હતી એ પણ એમ કહેતી, મારા બબ્બુનું નામ, મારા ભૈયાનું નામ કનૈયા છે, એટલે એક સામ્યતા બીજી મળી. ત્યારબાદ જે બાળકી છે ખુશી, જે હાલ અત્યારે નડિયાદ માતૃછાયા અનાથ આશ્રમની અંદર છે, એ ખુશીને અમોએ અમારી ટીમ દ્વારા ત્યાંથી એક વિડીયો કોલ કરવામાં આવ્યો. જે વિડીયો કોલ નડિયાદ ખાતે રહેલી ખુશીએ રિસીવ કર્યો. ખુશીએ જે મળી આવેલ બાળકને જોયું અને એકબીજા સામે જોતાની સાથે ખુશી બોલી કે કનૈયા. એટલે અમારો શક પાકો થઈ ગયો કે બે હજાર બાવીસમાં મળી આવેલ લાશની જે મહિલાનો મૃતદેહ હતો, જેના આ બંને બાળકો ભાઈ બહેન જ છે અને એના પિતાએ આ બેનની ક્રૂરતાપૂર્વક હત્યા કરી દીધી હતી. એટલે કન્ફર્મ થઈ ગયું. ત્યારબાદ જે નડિયાદ રૂરલ ખાતેની જે મળી ગઈ લાશ, વાસદ ખાતેનો બનાવ, આ બનાવ બાબતની સઘન તપાસ કરવામાં આવી, કડીથી કડી મેળવવામાં આવી, કડીથી કડી મળી. ત્યારબાદ અમને આરોપી મળી ગયો, જે આરોપી અત્યારે હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ ગુનો શોધવામાં આવ્યો, ડિટેક્ટ કરી દેવામાં આવ્યો છે. આ ગુના સંશોધન માટે અમારી એલસીબીની ટીમે ખૂબ જ મહેનત કરી છે, ઘણી મહેનત કરી છે. અલગ અલગ વ્યક્તિઓએ આની અંદર પોતાનું યોગદાન આપ્યું છે. ખાસ યોગદાન મારું હતું કે મેં પોસ્ટને ઓળખી બતાવી, બાળકને ઓળખી બતાવી, એમાંથી એક નાની કડી મળી હતી. આ બાબતે અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબનાઓ તથા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ સરનાઓ, રાજ્યના વડા ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓએ મને સન્માનિત કર્યો છે. મને મારા કામને પ્રોત્સાહન આપ્યું છે, જે બાબતે હું અત્યારે ખૂબ ખુશ છું અને મારે ખેડા જિલ્લા પોલીસ પરિવાર અત્યારે હાલ એક ગર્વની લાગણી અનુભવી અનુભવી રહ્યો છે.